સંજેલી પોલીસ સ્ટેશનમાં આદિવાસી પરિવાર દ્વારા સોશિયલ મીડિયા પર જાતિ વિષયક ઉચ્ચારણ કરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. આગામી દિવસોમાં હોબાળો રહે તેવી શક્યતા છે. પ્રાપ્ત માહિતી મુજબ આદિવાસી પરિવારના અગ્રણીઓ દ્વારા સોશિયલ મીડિયા પર આદિવાસી સમાજની બહેન દીકરીઓ પર જાતિ વિષયક ઉચ્ચારણ કરી ગાળોથી સમાજને અપમાનિત કરનાર વનરાજ ઠાકોર અને આર.કે. ઠાકોર નામની INSTAGRAM આઈડીવાળી વ્યક્તિ સામે કાર્યવાહી કરવાની માંગણી કરી છે. અભદ્ર ભાષાનો ઉપયોગ કરી તેમજ ખરાબ ભાષામાં કોમેન્ટ કરી આદિવાસી સમાજને અપમાનિત કરવાના પ્રયાસો કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે.
સોશિયલ મીડિયાની અંદર વનરાજ ઠાકોર અને આર.કે. ઠાકોર દ્વારા જે આદિવાસી સમાજની બેન દીકરીઓ વિશે જે ગાળી ગલોચ કરવામાં આવ્યા છે, અભદ્ર શબ્દો ઉચ્ચારવામાં આવ્યા છે, એના વિરુદ્ધ અમે આજે ફરિયાદ નોંધાવી છે. અને અમે પ્રશાસન તંત્ર અને સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે જો આ જે બે તત્વો છે એમને જો 7 દિવસની અંદર કડકમાં કડક સજા કરવામાં ના આવે તો અમે સંપૂર્ણ આદિવાસી સમાજ રોડ રસ્તા પર ઉતરીશું, ઉગ્ર આંદોલન કરીશું, જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન તંત્ર અને સરકારશ્રીની રહેશે.